ડીસા તાલુકાના માલગઢ આદર્શ હાઇસ્કુલ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત ખો ખો સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં અંડર ચૌદમાં વીસ ટીમ અને અંડર સત્તરમાં સત્તર ટીમોએ ભાગ લીધો. ગુજરાત સરકાર દ્વારા બાળકોમાં શારીરિક ક્ષમતા વધે તેમજ દેશનું નામ રોશન કરે એવા એથ્લેટિક અને ભવિષ્યમાં દેશ માટે સર્વોચ્ચ મેડલ હાંસિલ કરે એવા ખેલાડીઓ મળી રહે એ હેતુથી ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને છેલ્લા ઘણા સમયથી અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ રીતે ખેલ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે. જેના ભાગ સ્વરૂપે આજે ડીસા તાલુકાના માલગઢ ગામે આદર્શ હાઇસ્કૂલ ખાતે ખો ખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંડર ચૌદમાં વીસ ટીમોએ અને અંડર સત્તરમાં સત્તર ટીમોએ ભાગ લીધો હતો. અલગ અલગ શાળાઓમાંથી આવતા વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે કોઈ પણ જાતની તકલીફ ન પડે એ હેતુથી સુંદર આયોજન કરવામાં આવ્યું. આવનાર રમતવીરોને ચા, પાણી અને નાસ્તાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ તમામ આયોજન જિલ્લામાંથી કન્વીનર તરીકે જેમને જવાબદારી આપી છે એવા વસતાભાઈ પટેલ, હરેશભાઈ, ઈશ્વરભાઈ, રાણાભાઈ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં પણ ડીસા તાલુકાના શેરપુરા, આખોલ અને ડીસામાં સરસ્વતી સ્કૂલમાં પણ ખેલ મહાકુંભ અંતર્ગત અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Ashok Thakor, Banaskantha.